તમા ગઢવાસનનું ધરમ લઈને આવજો. એ સનગડિયા દ્વારે મારા વિજા પારનું અદન સદાવટું ચાલી રહ્યું ચાલી રહ્યું. રાજા વિજો પાર દર્શનની ગાદીએ ધર્મી રાજ કરી રહેલો કરી રહેલો. પંખીના લીલાવે કણ પશુને લીલે ઘાસ, ગરીબ ગરબાને સોના વરણનું દાન કરે. છ છ ગોના રણમેટ મેં ચીડીઓનું ચીડિયારું ભરી રહેલો રાજા વિજો પાર મારા દેવના રાજને બુચું આવે પણ બુચું માનવી જાય ના. પોણીના હેરે પોણી ભરી રહેલા ઘાસની છોડાવે ગાડીઓ. અને મારા દેવના રે માને આયો. તાલુ ચારણમાં ઈ તાલુ ચારણો
જે ચાલો ચારણો જે ચાલો ચારણો
ચારણો ને આવો
ચારણો રે આવો, ચારણો રે આવો, ચારણો રે આવો.
અરે બેના મારી આ કોયલા પાટણની ગાદીએ આ પાટણનો ઉકળ્યો મણકો દૈત રાજા કહેવાય. રાવણ રાક્ષસી રૂપનો રાજા છે. દાડાનો રાજા બને પાટણની ગાદીએ બે અને રાતનો રાક્ષસ બની પાટણની ગાદીએ. પાટણનો ઓકળિયો મણકો દૈત રાજા જોઈએ બેનો. હેણા દે હગત બસુરમાં રૂપા રે મારી નાતના ગજ કપાટના સુપા મારી તારે કેવા લાગી લીલો કે બેન કોના જઈને બદલે તો પાટણના ઓકડિયા મણકા દૈત રાજાની અસલી દાડા એવી જોડવાની મળે. તો હેડો બેનો સુતરાના જસીના રાજ દરબાર में મારી તારેનો રેમાન ઉતરો લાગ્યો. સુતરાના સોલંકીના રાજ દરબાર મારી તારે માતાજી આવવા લાગ્યો. માં પ્રિયજનો કરા પાટ મેલી આવજો માં લાકી વણજારાણ લોપી વણજારા પોટ્યાના વાલની આબા લાગી રીલો. મારી દેવી અકાદ કેવા લાગ્યો.
ધમણી પડે ભૂગણની પ્રભા ડાયલો વગાડે, ડાક કુબેર વગાડે, કોસી જગમાલ વગાડી રેલો, ઢોલ ભેલી વગાડી રેલો ભૂંગર. દાયરાના મોડવે ઝેરાની હિરુડી ગોમદડી બદલો કરી રહેલી, બે ખભા બે મોલ્લા ટવકાર કરી રહેલા, હાથમાં રૂપેરી ઉકો ધાલેલો. દાયરાના મોડવે એક રણકારો મારે, દાયરાના ભઈના ભયા કહેવા લાગ્યા, ધનસે જાયરા તારી ગોમતના નોમનું, ધનસે તારી હરી એકવી રૂપિયા દેશ પ્રમાણ આલ્યો. તોય આગળ નકલી પાંચ વરાની ટુકડી અબોરો વરામ મિલી દીધેલો દીધેલો. સોનું ધૂન મજવ્યું તે તમારા રમવા તમારે રમવા
તમારે રમવાયા, તમારે રમવાયા.
મોડ વગડ મે વજે રે, મોડ વગડ મે વજે,
મોડો ગળવે આવો, મોડો ગળવે આવો.
એના મોયરા માલો રે, એના મોયરા માલો,
રેના મેરા માલો, રેના મેરા માલો.
દેવતે પૂજા તમને માં દેવતે. તમે સોનીના મોયરા માલો, માતા મારો રે,
ઓ દેવી મારી રે. તમે તોરેના મોયરા માલો, ઓ માતા મારે રે, ઓ માતા મારી રે.
મોકડીઓ મોડવો વાલો, માજી મારી રે, માજી મારો રે.
માતા મારો રે, ઓ દેવી મારી રે.
સોનીના સપને ગયા, માજી મારો રે,
ઓ મારી મારો રે.
ધોનીને જબરે ગયો માતા મારી રે, ઓ દેવી મારી રે.
રણબેટ મેં ત્યાં બધવાનું હેઠું નહીં મેં મારા દેવનો રેમાન કરવા લાગ્યો. તેમાં ના જાય મારા દેવનો રે,
દેવા જાય મારા દેવનો રે, દેવા જાય મારા દેવનો રે, દેવા જાય મારા દેવનો રે.
ગલીમાં જુજે મારા દેવાના રે, ગલીમાં જુજે
મારો દેવના રે, દિલ્હીમાં તુજે મારો દેવનો રે, દિલ્હીમાં તુજે મારો દેવનો રે.
કે જુજે કરે ને મારો દુજારો દેવે, જુજે કરે મારો
દુજારો રે, તુજે કરે મારો દુજારો રે, તુજે કરે મારો દુજારો રે.
સીતાળુ ગમણા રણબેટ મે તો આગળ બેને બેલવાનું હેઠું નહીં મિલતો માં માથા લીધેલી મહિને મટક્યો આયા વડાના રાજ દરબાર મે કે લાય લાય મને વડાના રાજ દરબારમાં જઈને ટોકો મારવા દે. તોય આગળ મારી તારણ માતાજી ટોકો મારી કરવા લાગ્યો. એ લોન લોકો મૈયે,
લોન લોકો મૈયે, વડાના લોકો લોન મારમૈયે, લોન મારમૈયે, લોન મારમૈયે, વડાના લોકો લોન મારમૈયે.
અમા દીકરા વિરમલ પાટલા પોરે તારો ડાકને ડમર વગાડ મારી તારેના નોમની સાડા ચાર થોપોમાં તો કદી સકરા બાદ બની તારા ખીર ખોરના મેવાના જમતો જઈએ, તારા પાટણના લાલ તારા ગઢ કાશીની ભાગોર મે તારા રાજા રાય રણછોડની દવેના તોડતા જઈએ તો પાટલી પોરે તને ભલે ના ભલે બની જઈએ. માનો વિરમલ કેવા લાગ્યો, અરે માત મગનીની દોરો વાતાવરણ પવનની પાવડીઓ કઈ રીતે જતા રહો, મારી વિરમલ વારી બનાવી દે. હિરનો મયુર માલો હિરનો મયુર
માલો, હિરનો મયુર માલો, હિરનો મયુર માલો.
મારે રમવાય વજો રે, તમારે રમવાય વજો,
તમારે રમવાયો રે, તમારે રમવાયો.
તન રમી તેડ્યો રે માના રે મોડવડે,
રમી દેવો રે માના રે વાના રે,
રમી તેડ્યો રે ગજરા લાયો રે, જમાના મોડવે
રોમી દે રે, રોમી દે રે, લાલાયો રે.
કે રામજી બુવા, આ સોનું ધૂન મંદિર છે તે જો કદી તારી માજી સુંદર તારા કથે રમતા હોય તો હબળ મારે ખંભતની માધમ નો બોલ. નવ ગામના ગાડાના કુટિયા વારી લાવીએ, લાગતી ગાડી ગોડાઈએ, સવા મણ ફૂલની સેજ ચડાઈએ, લાગતી ગાડી પાર કરી જો તારા ફૂલના ડેટીએ ડાઘ ના પડે તો તને તારી તોતર ના કોને.
એલે
માના રામજી લડે માં.
મળી મળી.
મારી કંતરની ગાદીની દેવીઓ મારી,
હા.
મારી દરની માલો મારી રે. ઓ માં ગયો મારી દરની ગાદીનો રાજ દેવીઓ. બામણ પરતા દેવા દરિયે ખાવા વાળો લાઈ દેવી. ઓ બડા ઠાકોર મારા,
ભલે દેવી ભલે.
મને મને માયા કર્યો હોત, દિલમાં મારી હોત તો તારા ખોટી ગુના માફ કરશે પ્રમાણ તને ગાંધી ગાદીનું રાજ કરાવવા.